રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 11 જેવું થયું અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને પાછું કામમાં તો જો આજ ફરિયું ધોયું, પછી બધું વાયર ચેર કર્યા, કેમ કે મેં આવી હતી, વસ્તુ બધી હાસવવી પડે. જો આ પસવાડે બધી સાર્યું ડબલ ડબલ કરીને ઢાકે ટૂંબે દીધા હરખા ને હરખા. અને પસવાડે ડૂસા નહોતા મગોટાણા, તે તારવે તારવે કાલે રૂંઢે 5-6 વાગે અને બધું ભીહું ગમાણ્યું નાખી દીધું. અને હવારી આજથી સોમવાર હતી, પાછી છોકરા નિહારી ચાલુ થઈ ગઈ, તે પાછું એક રવિવારનું હોય નિરાંત, એમાંય નિરાંત તો ન હોય, કારણ કે કામ તો ઘરનું હોય તો હોય જ. તે પાછા વહેલા ઉઠવાના એવા હમણાં થઈ ગયા, તે પછી વહેલો જ ઉઠાઈ જાય. તે વહેલા ઉઠીએ તે કામ જરાક કંઈક સવારમાં નીકળે ટાઢા પોરનું, અને નકર પછી આખો દી ડોવણ જ થયા રાખે, કામ ડૂકે જ નહીં ઘડીકમાં. તે સવારમાં હમણાં તો પરવારે જઈએ, પરવારે તો કામના 5:30 વાગ્યાના ઉઠીએ હતી, 5, 5:30 સુધી તે ડૂકે નહીં ઘડીકમાં. તા હાંજ હાંજ ત્યાં થાય તે ખબર ન પડે. બપોરે ઘડીક વાર હોય પોરો, તે 11 જો હજે તો આજ રોટલા ને ઠામ ને બધું ઘરનું હંજવાર્યું ને પોતાનું કરેલી તો 11 વાગે ગયા. અને નાહી ધોવેલી અને લુગડા મશીનમાં નાખીએ અને તાતા વરે ઝીણું મોટું કરીએ તો પછી લુગડા ધોવાઈ જાય, લુગડા હુકવવા નાખી દઈએ ને લુગડા હુકાઈ જાય ને એટલે પછી હકેલવાના રહીએ, ડૂબકે જ નહીં કામ તા. અને રોટલા કરી લીધા, ચાર પાંચ ઘડ્યા રોટલા, અને બકાલામાં તો મગી બકાલાથી હું હાલો તો બકાલો આવે ત્યાં સુધી વાટ નહીં જોવે ને ડુંગળીની આખ વઘારિયા કરી નાખીએ. પાછું ટાઢું વાતાવરણ હે ને, જો આ રહ્યું હો મેં જેવું થઈ ગયું ફૂલ કારા ડી બાંગ દાંગ વાદળા સડે ગા. આજ લગભગ મેં આવું હોય હે તો આવી હે, કંઈ નક્કી ન કહેવાય, કેમ કે વાદળા ફૂલ ચડ્યા આજ. કાલે હતું મેં જેવું ઢાકલું, પણ અટાણે વધારે હે વરસાદ જેવું. તે હાલો તો પછી કરી નાખા ડુંગળીને વઘારિયા અને પછી બીજું આગળ આગળ કામ લઈએ. અટાણે વાગે ગા 5માં 10ક મિનિટની વાર હે અને ટાઢો બોર થઈ ગયું વાતાવરણ, કેમ કે મેં ઠાવકો થઈ ગયો ને, ઠાવકો કરીને આપણે વાવણી જેવો થઈ ગયો, તે અસલ થઈ ગયું ટાઢુણું, હા ફૂલ ટાઢા થઈ ગઈ ને હજે તો કારું ડિબાંગ જેવું હે વાતાવરણ. અને ચાલો મેં થઈ ગયો તે આખું ખેતરમાં પાણી સુહાઈ ગયું રૂપારું, ને હજે તો વાદળા હે, આવે કે ન આવે. અને આથી હજે પડે જ્યાં એના કૂતરા ભેરા લંગડા ને બાંડા ને બોબડા ને બધાય ભેરા ને ભેરા વાહો મૂકતા ને કાં કે રોટલો નાખીએ ને એટલે વાહે વાહે ફરીએ કે આણા વગર અમારો છૂટકો નથી. મોટો માણસ તો સમજે પણ જાનવર સમજે. અને કારું મય થઈ ગયું, 5 વાગ્યા ને લોટ બાંધી લીધો રોટલીઓનો. પછી લાઇટ ને એક તો ન હોય, છોકરા પાછા બિસારા આખો દી થાકે ગયા હોય, ભીણે ના આવે. અને હું કટાણા હે લોટ બાંધેલા અને રોટલી ને શાક ને એવું બનાવી નાખું.
તે હાલો એ હે ને રોટલીનો લોટ બાંધે ને ગોરણા કરી લીધા. તે હું કહું જરાક થોડોક વીડિયો ઉતાર લા, કારણ કે હવારી ચાલુ કર્યો તો વીડિયો. પાછો અટાણે ત્યાં બપોરી તો મેં ઉતો ફૂલ. તે બારણે નીકળાય નહીં કંઈ ઉતારવા. અને થોડીક રીલ બનાવી હતી, બાકી ત્યાં વરસાદ હતો ફૂલ. મોબાઈલ બોબાઈલ ને પલરે હતી, પછી કંઈ ઈ ત્યાં મેળ ન આવે ઉતારવાનું. તે અટાણે જરાક મેં બંધ થયો ને તે બપોરે ખાધું તો ને તે 12 વાગ્યાનો ચાલુ થયો. તે બપોરના ઠામનો પડઘો પડ્યો તો ઠામનું પિંજરું એક. તે દુનિયાના ઠામ ઉતા, કાં કે ઠામ ને થાય બધું હાવ. તે એટલા ઉતા તે વિસર્યા બધાય ઠામ. અને પછી સા પાણી પહેલાં તો બધાયના કર્યા. મેં બંધ થયો એટલી સા પાણી કરે અને પછી ઠામ ધોયા. કોઈ સા ને કોફી ને ઠામ ધોવે નાખ્યા. અને ઠામ ધોવે ને એવી એવી લોટનો પિંડો બાંધ્યો અને રોટલો લીયું. અટાણે તો કરીએ કે છોકરાઓને ને રોટલા ઓછા ભાવે. તી હું કા હાંજી હોય તે અહીં પણ એકટાણા રોટલા ને રોટલી કરીએ તી હાંજી હું કા રોટલી બનાવવાને, બપોરી રોટલા ઘડીએ. જો ઝાડવા લીલા સમ થઈ ગયા, ફૂલ ને જો આ સંપાના એવા અસલના એવા. અને આમાં ડોલરમાં પણ કરિયો આવ્યો ને લીમડો, જો મીઠો લીમડો રોપડો આવ્યો હતો તે મોટો બધો થઈ ગયો. આપણે તાત્કાલિક કંઈ બના કાંઈ એમ તો કંઈ દાળ ભાત ન કરતા હોય, તે કારક વારે બે પાંદડા તોડે નાખવા થાય. ને ડોલરમાં ફૂલ આવ્યા અસલ. ને ઢોરમાં ત્યાં વાત જવા દ્યો, કસકાણું થઈ પડે, કારણ કે બે સાટા પડે ને તો ઢોરમાં ત્યાં માદ થઈ પડે હવે આખામાં. અને જો એ ભૂખ્યા થયા બપોરે 12 વાગ્યાને મેં ઉતો તે બહાર વાળાને તો કંઈ નખાય નહીં અને અંદર વાળાને પણ નહીં નાખ્યું હોય. મેં સાલું મેં ઉતો ને ડૂસો પડ્યો હાકોરા, તે ડૂસો પલરે નાખીએ તો. જો ઠામ બામ ધોવે નાખ્યા અને ફરી અહીં અસલ થઈ આવે એ પહેલાં હું થોડુંક વીડિયો ઉતારલા અને પછી મારે કાંઈ લાગે કાં લાગે જા. પાછો થોડુંક લેસન ને આ ને તે ટાયાનું વધારે થઈ જાય. હવે વેલેરા રાખતા જાય, વેલેરા તૈયાર કરવા. જ્યાં હતા એ રાબડ થઈ પડી હાવ. બેણી ઢોરની ગમે નહીં. જ્યાં ડૂસો પડ્યો હોય તેમાં પસવાડે તબેલે લઈને જવું પડે. તે સાટા ચાલુ હોય તો ગાંથી નખાય ને આ બધા કસકાણમાં રેપ જેપ થઈ ગયા. જો આ ખાડા ખડબા હતા, જેસીબી આવવાની હતી તો હું થોડીક હે ને ભરતી કરાવી નાખી તો બપોરે આવવાની હતી તો મેં થયો. ત્યાં જો આ કસકાણ થાય ને જરીક માખીયું કવડે ને એક રીતે તો ટાઢા થઈ જાય. ને બધાય મારા હાંભા જોઈને ઊભા અહીં કે આગળ આપણે નાખીએ, પણ બિસારાઓને આમાં ઘા કસકાણમાં નાખા. હવે રાબડ બોલે પણ અહીં હે ને કોરાટ ને હે ને એમાં બધું થોડું થોડું નાખી દઈએ. જ્યાંમાં ખાડા ભર્યા અને પાછા ઘૂમરા ફરીએ, ભૂખ્યા હોય ને તે ઘૂમરા ફર્યા રાખે, એ વધારે કસકાણ કરે.
આ બસ આ મેં આવે ને તારા એક રાબડવાળું બહુ કાંઈ થઈ પડે, કશકાણ થઈ પડે હાજે. હા, જારી આણી પણ ધ્રાબો હે, પણ તોય કશકાણ થઈ પડ્યો એમાં. અને લકીભાઈ બેહેગા મારે મોય અને ગાયની બીજદાન મૂક્યું છે, એણે આ બાંધી આગળ ડોક્ટર આવે ને ગા. સુમાહામાં ઢોરને બહુ તકલીફ પડે, કે એલાડું લાગે ને અને પાછા કશકાણું બહુ થાય. થોડાકમાં હારી પેટની મોરમ જા કઈ ભરી એવી રીતે ભરે તો ઢોરોય બાંધવા થાય, કંઈ વાહન મૂકવા થાય. જાર્યું હા તો ઢોરનું પાણીનું આખો ખાડો ભરાઈ ગયો. જો ઉકળાનો ખાડો છે ને, એ આખો ઢોરનું એ પાણી આમાં ઢોરનું કરીએ પાણી એમાં આ કાઢિયામાં પાણી જો આખું ઉપરનું મથું આવ્યું. અને મેં તો વાવણી જેવો ઠાવકો રોગો થઈ ગયો. આમાં આ પાણી ભરાઈ ગયું એટલું, એટલે ઓરાવણામાં કંઈક વાંધો નહીં આવે. કે 12 વાગ્યાનો ચાલુ હતો, જોતા 12 વાગ્યાનો ચાલુ હતો તે અટાણે શિયાળક વાગે જ ઢુકડો 3:30 થયા છે, 3:30 વાગે બંધ થયો. બાકી ઠાવકું મેં થઈ ગયો, બી હસવાઈ જાય, વસ્તુ બધી હસવાઈ જાય, બિયારણું અને ઉગતી થાય માંડવી થાય. આપણે બધી ઘણી વાર રહીએ પાછા માંડવીના. જારી આણે બીજદાન મુકાવ્યું અમારા બાઈની. બધાને જો નિરણ કરી હતી ખાય બધાય અસલ ઊભા ઊભા. તો હાલો, આજ તો વિડીયો બહુ નથી ઉતર્યો, થોડોક ઉતર્યો, કારણ કે મેં જેવું હતો ને પાછું કામકાજ હોય ને બપોરે મેં એવું તો એ પણ કંઈ થયું નથી. હાલો, એવો વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એ છોકરા આવવાની તૈયારી હોય, હું ફટાફટ રોટલી કરી લા ને કે મારું ગાઈ ભેરું નહીં થાય. આવે ને તો એ થાક્યા હોય ને ધડ બળીઓ કરી ને પાછો મેં જેવું હોય.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.